દરરોજ ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરો શ્રી ખેતી ગોંડલ તારીખ ત્રેવીસ બે હજાર ચોવીસ ગુરુવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે ઘઉનું લોકવન નીચો ભાવ ચારસો સાહીઠ ભાવ છસો એકતાલીસ ઘઉનું ટુકડા નીચો ભાવ ચારસો પચાસ ઊંચો ભાવ છસો સોળ કપાસ બીટી નીચો ભાવ એક હજાર એકત્રીસ ઊંચો ભાવ ચૌદસો એકાણું મગફળીજીની નીચો ભાવ નવસો એકતાલીસ ઊંચો ભાવ તેરસો પંચોતેર મગફળી જાડી નીચો ભાવ આઠસો છપ્પન ઊંચો ભાવ તેરસો છેતાલીસ સિંઘ નીચો ભાવ આઠસો ઊંચો ભાવ સોળસો એકવીસ એરંડા નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ અગિયારસો અગિયાર તલતલી નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ અઠાવીસો એકોતેર જીરું નીચો ભાવ ચાર હજાર ઊંચો ભાવ છ હજાર એકસો એકત્રીસ વરિયાળી નીચો ભાવ એક હજાર ભાવ સોળસો છવીસ નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ ત્રણ હજાર એકસો એકાવન ધાની નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એકવીસો એક મરચાં સૂકા ધોરલ નીચો ભાવ બારસો એક ભાવ ત્રણ હજાર આઠસો એક સૂકા પટુટો નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ ત્રણ હજાર એકસો એકાવન લસણ સુંકુ નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકત્રીસ ડુંગળી લાલ નીચો ભાવ એકસો એક ઊંચો ભાવ ત્રણસો છ ડુંગળી સફેદ નીચો ભાવ એકસો પચાસ ઊંચો બોતેર બાજરો નીચો ભાવ ત્રણસો એક્યાસી ઊંચો ભાવ ચારસો એકતાલીસ જુવાર નીચો ભાવ ચારસો એકસઠ ભાવ આઠસો એકતાલીસ મકાઈ નીચો ભાવ ચારસો એકોતેર ભાવ ચારસો એકોતેર મગ નીચો વાવ પાપડી નીચો ભાવ સત્તરસો એક ઊંચો ભાવ સત્તરસો એક ચોરા ચોરી નીચો ભાવ વાવ એક ઊંચો ભાવ ત્રણ હજાર છસો એકાવન રાયડો નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એક હજાર એક રાય નીચો ભાવ બારસો એકાણું ઊંચો ભાવ બારસો એકાણું મેથી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ ચૌદસો એક્યાસી ગોગરી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ અગિયારસો એકવીસ કાળીચીરી નીચો ભાવ ત્રણ હજાર ચારસો એક ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એક વટાણા નીચો ભાવ પંદરસો છોતેર ઊંચો ભાવ પંદરસો છોતેર સફેદ સણા નીચો ભાવ તેરસો એક ઊંચો ભાવ બાવીસો એકતાલીસ આ હતા આજના ગોંડલ માર્કેટ ના બજાર ભાવ હવે જોઈએ જેતપુર માર્કેટ બજાર સમિતિ જેતપુર તારીખ બે હજાર ચોવીસ ગુરુવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે મગફળીજીની નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ બારસો એક મગફળી જાડી નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ બારસો એકત્રીસ घऊंग लोकवन ओ एकसठो भाव पांच सौ छप्पन घऊंग टुकड़ा नीचो भाव चार सौ भाव पांच सौ छप्पन लसन नीचो भाव एक हजार एक तेवीस छप्पन कपास नीचो भाव एक हजार भाव चौदह सौ पंचासी बाजरो नीचो भाव त्रो पचास उचो भाव चार सौ एकतालीस भाव एक हजार भाव, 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 भाव एक हजार મગ નીચો ભાવ પંદરસો ઊંચો પંદરસો એકવીસ તલ નીચો ભાવ ઓગણીસો એકતાલીસ ઊંચો ભાવ અઠાવીસો છ તુવેર નીચો ભાવ અઢારસો પચાસ ઊંચો ભાવ બાવીસો એકાણું ધાણા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સોળસો એકાવન जीरो नीचो भाव चार हजार चार सौ उचो भाव पांच हजार छसो एक नीचे भाव एक छनु मेथी नीचो भाव नौ सौ पचास उचो भाव एक हजार एकाणु सींगफाड़ा नीचो भाव चौदह सौ पचास उचो भाव पंदर सौ छोते आता आजना जेतपुर मार्केट यार्ड न बजार भाव હવે જોઈએ જસદણ માર્કેટ ના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ તારીખ ચોવીસ ગુરુવાર પ્રતિ કિલોના ભાવ છે ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો નેવું ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો પાંસઠ બાજરો નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ પાંચસો પાંચ जुआर नीचो भाव चार चनासो अड़तालीस वाल नीचो भाव अग्यारो उच्चो भाव सोलसो इक्या चोला नीचो भाव आठ सौ उचो भाव एकवीसो तुवेर नीचो भाव पंदर सो ऊंचो भाव तेवीसो एक મગફળી વીસ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બારસો સિત્તેર સિત્તેરના નીચો ભાવ અગિયારસો પચાસ ભાવ સોળસો સિંગફાડા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ પંદરસો છેતાલીસ એરંડા નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર તલકાડા નીચો ભાવ ત્રણ હજાર ઊંચો ભાવ ત્રણ હજાર તલસફેદ નીચો ભાવ ચોવીસો ઊંચો ભાવ અઠાવીસો ત્રીસ રાય નીચો ભાવ નવસો ઊંચો ભાવ તેરસો મેથી નીચો ભાવ નવસો ઊંચો ભાવ અગિયારસો પાસઠ જીરું નીચો ભાવ ચાર હજાર આઠસો ઊંચો ભાવ પાંચ હજાર નવસો ધાણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બારસો નેવું મરચાં સૂકા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ અઠાવીસો વરિયાળી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ પંદરસો છોતેર કપાસ બીટી નીચો ભાવ તેરસો ઊંચો ભાવ પંદરસો પંદર રજકાનું બી નીચો ભાવ અઠાવીસો ઊંચો ભાવ ત્રણ હજાર એકસો સુવાદાના નીચો ભાવ તેરસો ઊંચો ભાવ અઢારસો સોયાબીન નીચો ભાવ સાતસો ઊંચો ભાવ આઠસો બોતેર આ હતા આજના જસદન માર્કેટ યાર્ડના બજાર ભાવ